હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? આપણી ચેનલમાં મજામાં જ રહેવાનું. તો ફરી આપણે જઈએ છીએ દિવસની ફિશિંગ કરવા, એટલે કે મચ્છી મારવા. તો તમને બધું બતાવીશ ને વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો ને વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं।
આપણે દરિયાના કોળમાં આવીને બ્લોગ ચાલુ કર્યો હતો. એટલે શું કહેવાય કે જો બે આયલા જાય છે અહીંયા, એક જાય છે આ બધું જાય છે ટંડલ છે ને આ બધું જાય છે લોકેશ સ્ટાર છે. બે આયલા જાય ને આપણો મતબો છે અમે. તો વિડીયોને ઠેઠ સુધી જોતા રહેજો. શું કહેવાય કે આપણે હાયલા જઈએ છીએ કોળમાં મસ્તીના ને તમને આમ જુઓ બધું નજારો દેખાતો હોય છે પાછળનો. શું કહેવાય કે હાયલા જઈએ ની કોળમાં પણ તમને દેખાડું. જુઓ બધું કોળ, પાણી, દી ઉગતી હે ઓ ભાઈ, દી ઉગ્યા હે હજી. મારા બાપુ મહાદેવે જાય છે, હર હર મહાદેવ. તો ફાઇનલ મિત્રો આપણે હાલ્યા જઈએ છીએ પાણીની અંદર મધબે ચડવા. એક ભાઈ તો જોવા પોગી ગયા છે ઘા કર્યા અંદર, લોકેશ સ્ટાર છે ઈ.
कौन है? मैंने इसे कहीं देखा है।
અમે હાલ્યા જઈએ છીએ, કેવા મોજા આવે જોવો તમે. તો મિત્રો આપણે ચડી ગયા છીએ મસબાની અંદર ને આગળ નીકળવાના છીએ બહાર, પછી બતાવું, કારણ કે અહીં તો બધું નાડા બાડા છોડવાનું છે એટલે કાંઈ આપણે વિડીયો બતાવી નહીં હું. તો અહીંયા ઘડીક વાર કરી દઉં બેન, હમણાં પછી ચાલુ કરું પાછો. તો ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છીએ મસ્ત લઈને. એ જુઓ તમે હાલ્યા જઈએ છીએ પાછળ, બતાવું ફરીથી. જુઓ તો લોકેશ સ્ટાર કે ટાટા, કાંઠાને ટાટા કે. જઈએ છીએ હવે નીકળી જઈએ. હા મોજ હા.
ફાઇનલી મિત્રો આપણે ઝાડ મૂકી દીધા છીએ ને ઝાડ મૂકતા મૂકતા બે ટંડલ ને બે લુકા સ્ટાર બે બાંધ્યા હા, બેને મારવાનું મન થઈ ગયું છે.
तुम ठीक तो हो? मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़।
હાલો આપણે નાસ્તો કરવા બેસી જઈએ છીએ હવે. તમારે નાસ્તો કરવો હોય તો વી આવો મસબામાં.
अभी मजा आएगा ना भिड़ो।
લુકે સ્ટાર ગાંઠિયા ખાય છે. ગાંઠિયા ખાવા, ગાંઠિયા ગાંઠિયા
ગાંઠિયો
ગાંઠિયા ગાંઠિયા.
ટાટિયો
આવું છે ટાટિયો છે. આ ગાંઠિયો, આ ટાટિયો. હા બરોબર છે, ટાટિયો છે ટાટિયો. તો મિત્રો અમે નાસ્તો કરીને થઈ ગયા છીએ ફ્રી. થોડોક મોજો વધી ગયો એટલે ઘડીક વાર શાંતિથી હુઈ ગયા હતા. જો અત્યારે કેટલો મોજો છે, લોનું લાકડું પકડવું પડ્યું, આખો મસબો આખો આમ થાય તરાહો. તમને બતાવું હું. જો મોજો હવે લ્યો, કેવડા કેવડા પાળા આવે. તો મિત્રો આમ પોગી ગયા છીએ દુઘેરી ડોળિયા કે ગઢડા છે, દેખાતું નથી, જેવી તેવી ધારું દેખાય, ઝૂમ કરું જેવું તેવું દેખાય. હવે અહીંયા પવન સરખો દેખાય, આખો ફોન હલે એટલે કાંઈ સરખો ન હાલે. જો આ લોકો સ્ટાર બેઠા.
હેલો મિત્રો, તો અત્યારે અમે થાકી ગયા છીએ, હા મોજા ખાઈ ખાઈને ને ફેર બહુ ચડે છે એટલે કાંઈ બોલી નહીં શકીએ.
હા લ્યો,
વિડીયો બની વિડીયો બન્યા રહો તમે, તારે લાઈક ગમે તો કરજો, નકર ન કરતા તો હાલશે.
હા વિડીયો ખાલી જોઈ લેજો. દારૂ પી ગયા એની ઘોડે તો આને ડમો ચડી ગયો ધૂણે આખા.
ભાઈ ખોટો છે હવે.
આખો મજબૂત એટલો હલ્લે મોજાનો. તવણા દેખાતા નહીં હોય, અમલી દેખાય દેખાય તો છે. હા તવણા લાઈન દેખાય, ફોન આખો હલ્લે છે. મોજો એટલો છે એટલે કેટલો મોરો ઊંચો થાય.
ઉભા તો મિત્રો, રિઝલ્ટ રેડાઈ ગયો આખો. આ રિઝલ્ટ પકડાવો. જોવો, ત્રણ ધોળી લાઈન દેખાય હતી. આમાં મોજો હે એટલે મોરો ઘડીએ ને ઘડીએ ઊંચો થાય છે. આ છે ત્રણ. પાછો ફરીથી મિત્રો પાછો કાઢ્યો છે, નાસ્તો કરીને ઊભા છે ભાઈ. લુકા સ્ટાર થઈ ગયા છે ભૂખા. એ ખોરો થઈ ગયેલો છે. જોઈને ઓટકાર આવી ગયા મને તો, આમને ધરાઈ ગયો હું એમ. જમીન ઠેક. હા, ડીઝલ નાખવું કાંઈ? કેટલું ડીઝલ છે? ખુલતોય ને. નાખવું જ નાખી જો. આ ડોળાઈ કેમ ગયો હવે હાવ? હે? તો ફાઇનલી મિત્રો આપણે થઈ ગયા છે ફ્રી હાવ ને હવે થઈ ગયા ઝાડ ઉપાડવાનો ટેમ. તો ઝાડ ઉપાડ લઈ, કેટલી મચ્છી આવે હું તમને બધું બતાવું. તો હવે ઘડીક વાર અહીંયા આપણે વિડીયો કરી દેવું બેન. તો આ ઝાડ ઉપાડવાની બધી આગળ ચારી કરી નાખે છે મુકેશ સ્ટાર ને આપણે ટંડલ એ મશીન ચાલુ કરવાની બધી ચારી કર્યા છે. તો ફાઇનલી મિત્રો આપણે ઝાડ ઉપાડી લીધા છે અને ઘર બધું હવે હાલ્યા જઈએ છીએ. જો તમે આ બધા ઝાડ પાછા ઉપાડી લીધા અને આ માલમાં પણ છે બધું કાટી, ભૂંડલા, ઘોડો.
દરિયાઈ ઘોડો છે મિત્રો, આને ખાવામાં આવતો નથી, આને પૂજા કરવામાં આવે છે.
હા, ઘોડો, દરિયાનો ઘોડો કહેવાય, દરિયાનો ઘોડો. અહીંયા છે કેળવો, ભરેલી પાલવો, એવું બધું છે અહીંયા ખૂણામાં. દેખાય એમ છે. ને હા, ઝીંગા આવેલા છે, ઝીંગા ઝીંગા એકદમ ઝીંગા આવ્યા, ઝીંગા ઝીંગા ઝીંગા. ફોટો પડો તો એક ઝીંગા ઝીંગા હોંડિયા ઝીંગા. લુકા સ્ટાર, લુકા તાર દીવાના. લ્યો તો પાછો ઠાઠે હું. વાતાવરણ બગડી ગયું, મોજો બોજો બધું થઈ ગયું. જોવો તમે, ટંડલે આગે જાય છે એની રીતે.
ફાઇનલી હાલો મિત્રો, તો આ કયું માછ મચ્છી છે તમે કોમેન્ટમાં બતાવો. આ લુખાટારની ચેલેન્જ છે. આ માછાનું નામ આવડતું હોય કોમેન્ટ કરજો.
ના મોરો તો આમ તો શું છે, લુકા સ્ટાર છે, એવું માછલું છે, કોમેન્ટ કરજો તમને જે નામ આવડે એ. ને કોમેન્ટ કરી દેજો એટલે અમને ખબર પડે કે તમે ઘણા મિત્રોને આવડતું છે નામ, કારણ કે મારી ચેનલ ઘણા જણા જોવે છે, ધંધો કરતા એ માણસને ખબર જ છે. તમે આને શું કહો ને અમે શું કહીએ એ તમે કોમેન્ટમાં કરી દેજો. જો થોડોક વિડીયોમાં જો મિત્રો થોડોક મોજો થઈ ગયો છે, થોડાક થોડા થોડા હું આવવા મળ્યા છે, વરસાદના છાંટા પણ ખરે છે થોડા થોડા, બધું કાળું ભમર જેવું વાતાવરણ થઈ ગયેલું છે. જો અહીંયા સાઈડમાં મોજો મોજો. તમને એમ લાગતું હોય છે મિત્રો કે કાંઈ મોજો છે નહીં, પણ અંદર અહીંયા મધમાં બેઠા હોય ને એને ખબર હોય કે કેવો મોજો થાય છે ને કેવા બધું આ ફાટે છે. તો બોલો લોકેશ, શું કહેવા માંગો છો?
એટલે ભાઈ મોજાના કારણે મને ફૂલ ફેર ચડી ગયો છે, એટલે માટે હવે કાંઈ બોલાય એવું બહુ નથી, ગળું બહુ દુખે, ઉલટી થાય છે.
હું કેવું
ઉલટી થાય ને ફેર ચડે.
અમારે લોકેશ ને ઉલટી છે, ગળામાંથી કઈ બોલાતું નથી અત્યારે, અવાજ બવાજ બધું વીવી ગયેલું છે. તો ઘડીક વાર અત્યારે બંધ કરી દઈએ, પછી
આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહ્યો અને વિડીયો ગમે તો લાઈક,
કોમેન્ટ ને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
તો ફાઇનલી મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ ને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ આવા નવા બ્લોગ હતા, ત્યાં સુધી બાય બાય.